યુનિવર્સિટીમાં નવ કરોડના ખર્ચે તૈયાર થનારો આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. મેન્ટેનન્સના અભાવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સ્વિમિંગ પુલ બંધ હાલતમાં છે. સાથે સ્વિમિંગ પુલની જાળવણી માટે કોઈ કર્મચારી પણ નથી. ત્યારે સ્વિમિંગ પુલને લઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સેનેટ સભ્ય ડોક્ટર નિદત બારોટે પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું કે છેલ્લા પાંચ વર્ષથી સ્વિમિંગ પુલની આવી હાલત છે. રાજ્ય સરકારે પંદર કરોડની ગ્રાન્ટ આપી અને ત્યારબાદ આ પુલનું નિર્માણ કરાયું. આમ છતાં જાળવણીના અભાવે સ્વિમિંગ પુલ ખંડેર બન્યો છે. સ્વિમિંગ પુલમાં કોઈ ટ્રેનર પણ રાખવામાં આવ્યા નથી, જેથી વિદ્યાર્થીઓ સ્વિમિંગ પુલનો લાભ લઈ શકતા નથી. તો બીજી તરફ આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ શારીરિક શિક્ષક નિયામકે બચાવનો પ્રયાસ કર્યો. તેમણે કહ્યું કે મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેને લઈ આજથી સ્વિમિંગ પુલમાં કામગીરી શરૂ થઈ જશે. આજ સુધી રાજકોટમાં ભારે વરસાદ હતો, જેના કારણે સ્વિમિંગ પુલમાં લીલ જામી ગઈ હતી. જો કે હવે વરસાદ બંધ થતા સ્વિમિંગ પુલનું કામ શરૂ કરવામાં આવશે. વધુમાં તેમણે કહ્યું કે દોઢ મહિના પહેલા જ એક કોચે રાજીનામું આપ્યું હતું. આમ છતાં વિદ્યાર્થીઓ માટે સ્વિમિંગ પુલ ખુલ્લો રખાયો હતો. હવે મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ ફરીથી સ્વિમિંગ પુલને ખુલ્લો મૂકવામાં આવશે.
રાજ્ય સરકારે પંદર કરોડ રૂપિયાની ગ્રાન્ટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સ્પોર્ટ્સ સંકુલ બનાવવા માટે આપી. જે તે વખતે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા શિક્ષણ મંત્રી, એમના વખતે આ ગ્રાન્ટ આવી. એવી શરત હતી કે યુનિવર્સિટી કર્મચારીઓની નિયુક્તિ કરશે, કોચની નિયુક્તિ કરશે અને સ્વિમિંગ પુલ અને હોકીના ગ્રાઉન્ડનું મેન્ટેનન્સ કરશે. પરંતુ છેલ્લા ચાર વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જે ગંભીરતાપૂર્વક કોચની અને મેન્ટેનન્સની જવાબદારી નિભાવવી જોઈતી હતી એ નથી નિભાવી શક્યા. આજે પણ અહીંયા કોચ નથી. વચ્ચે એક વખત એક મહિલા કોચ હતા, આપને ખબર હશે, એક એક્સિડન્ટ થતા થતા રહી ગયો, બેન ડૂબી જતા હતા. આ રાષ્ટ્રીય કક્ષાનો, આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ તો એવો છે કે ત્યાં સતત બે માણસો હોય તો જ એનો ઉપયોગ કરી શકાય. સ્વિમિંગ પુલને ક્લોરિનેશન કરવા માટેનો પ્લાન્ટ આવેલો હતો, આ પ્લાન્ટ પણ ન વપરાયાના કારણે અત્યારે ખરાબ સ્થિતિમાં છે.
આપણી પાસે સ્વિમિંગ પુલ ઇન્ડોર અને આઉટડોર બંને છે. આઉટડોર સ્વિમિંગ પુલની કેપેસિટી અઠ્યાવીસ લાખ લીટર છે અને ઇન્ડોર સ્વિમિંગ પુલની કેપેસિટી સાત લાખ લીટર છે. તો અત્યારે આપણે કોમ્પિટિશન કરવા માટે હમણાં જે સ્વિમિંગ પુલ ચાલુ જ હતો, બધા ખેલાડીઓ પણ પ્રેક્ટિસ માટે આવતા હતા, બીજા પણ આવતા હતા. હમણાં જે કોચ, આપણી પાસે કોચ પણ અવેલેબલ હતા, પણ કોચ હમણાં કાયમી કોચ તરીકે એમની નિમણૂક થતાં આપણે સ્વિમિંગ પુલમાં જે શીખાઉ ન હોય, જે પરફેક્ટ ખેલાડીઓ હોય એ લોકો માટે સ્વિમિંગ પુલ ચાલુ રાખ્યો છે. પણ હાલમાં સ્વિમિંગ પુલની બહારની અને અંદરની સાફ સફાઈ કરવા માટે કોન્ટ્રાક્ટ આપણે આપી દીધો છે કાલથી જ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની અણઆવડતના કારણે આંતરરાષ્ટ્રીય કક્ષાનો જે સ્વિમિંગ પુલ છે તે હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ જે આ જે સ્વિમર કોચ હોય તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ સ્વિમિંગ પુલ છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. રૂપિયા નવ કરોડના ખર્ચે આ સ્વિમિંગ પુલનું નિર્માણ કરવામાં આવ્યું છે. બે હજાર વીસમાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ થોડા દિવસો જ આ સ્વિમિંગ પુલનો ઉપયોગ થયો છે અને ત્યારથી સતત બંધ જોવા મળી રહ્યો છે. ત્યારે સત્તાધીશોની અનાવડત છે તે વધુ એક વખત સામે આવી છે. કેમેરામેન ધવલ સાથે ભાવેશ ચંદ્રવા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.